સવા કરોડ રૂપિયાના ભ્રષ્ટાચારનું દવાખાનું છે. દર્દી સાજો થાય કે ન થાય, ભાજપના ચોર છે એ લીલા પીળા થઈ જવા જોઈએ, સાજા નરવા રહેવા જોઈએ. આમાંથી ખાઈ ખાઈને ગેંડા જેવા, ખૂંટિયા જેવા, પાડા જેવા થઈ શકે એના માટે આ દવાખાનું છે. દર્દીને આમાં લાભ થાય કે ના થાય એ તો ભગવાન ભરોસે છે. સૌને જય કિસાન, જય શ્રી કૃષ્ણ. હવે આ લાઇટ અહીંયા ગોઠવી છે. આ સરકારી દવાખાનું નવું ખુલ્યું છે હમણાં જ. આ એની લાઇટ છે. અહીંયા હાથ અડાડો એટલે ગોપાલભાઈ મરી જાય, અથવા કોઈ જેને મરવું હોય અહીંયા હાથ અડાડે દવાખાનામાં આવીને એટલે મરી જાય, એવી વ્યવસ્થા ગોઠવેલી છે. આ નવું સરકારી દવાખાનું, એક કરોડ ને ચૌદ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર અહીંયા સરકારી દવાખાનામાં કર્યો છે. આ જૂની પેટી કાંઠ ખાઈ ગયેલી કમ્પ્લેટ. નવા દવાખાનામાં જૂની પેટી, આ કાંઠ ખાઈ ગયું છે બધું કમ્પ્લેટ. આ જૂનું જૂનું બધું ધૂળ ચડી ગઈ. એક કરોડ ને ચૌદ લાખના દવાખાનામાં પેટી જૂની છે. આ ફિમેલ વોર્ડ છે, મહિલાઓનો વોર્ડ. હાઈટ જુઓ, આ હાઈટ છે દવાખાનાની. નવું એક કરોડ ચૌદ લાખના દવાખાનાની હાઈટ છે. કમસે કમ છ ફૂટની પણ હાઈટ નથી અહીંયા. મારું માથું અડી ગયું છે, હવે મારે આમ નમીન જવું પડશે. ભૂંગળા લગાવ્યા છે પાણીના. આ ભૂંગળા જે છે ભગવાન ભરોસે, આમાંય ટેકનોલોજી હશે જ છે. આ ચાઇનીઝ ટેકનોલોજી. પાણીનો નિકાલ અહીંથી કરવા માંગો છો કે અહીંથી કરવા માંગો છો, એના બે ઓપ્શન છે. તમારે પાણી આવે છે એ અહીંથી કાઢવું છે કે અહીંથી નીચેથી કાઢવું છે? પેલી બાજુ કાઢવું હોય તો એ ઓપ્શન છે. આ રીતે આ ઓપ્શન આપેલા છે બે વર્ષ માટે, પછી આ રહેશે જ નહીં. આ બધા પાઇપમાં એવા ઓપ્શન આપેલા છે.